નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. કોરોના મહામારીને આપણે કેવી રીતે ભૂલી શકીએ છીએ? આ મહામારીએ સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી નાખ્યો હતો. ભારત સહિત વિશ્વના લગભગ તમામ દેશોમાં કોરોના મહામારીના કારણે હજારોની સંખ્યામાં લોકોના મોત નીપજ્યા હતા. પરંતુ હજુ પણ આ કોરોનાની મહામારીએ માનવજાતનો પીછો છોડ્યો નથી તેવું લાગી રહ્યું છે, કારણ કે સમય સમય પર આ કોવિડ નાઇન્ટીન વાયરસના નવા નવા વેરિયન્ટ સામે આવી રહ્યા છે. જેમાં હવે એવા રિપોર્ટ મળી રહ્યા છે કે કોવિડના નવા સબ વેરિયન્ટમાંનું એક જે એન વન એ અમેરિકા બાદ હવે ભારતમાં પ્રવેશ કર્યો છે અને નિષ્ણાતો કહી રહ્યા છે કે શિયાળાની સિઝનની શરૂઆત સાથે નવા કેસની સંખ્યામાં પણ વધારો થઈ શકે છે. ખબરો મુજબ કોવિડ નાઇન્ટીનનું નવું sub variant J N one Covid variant Pirola અથવા તો B A two point eight સિક્સનો એક ભાગ છે. તેના વધતા જતા કેસોએ કેરળની આરોગ્ય સેવાને ચિંતા વધારી નાખી છે. ભારતમાં પણ કેસ નોંધાયો છે. ચિંતા વ્યક્ત કરતા નિષ્ણાતોએ જણાવ્યું છે કે નવા પ્રકાર રાજ્યમાં પહેલાથી જ વધી રહેલા કેસોમાં વધારો કરી શકે છે. National Indian Medical Association Covid task ફોર્સના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર રાજીવ જયદેવે જણાવ્યું કે ભારતમાં ખાસ કરીને કેરળમાં તાજેતરમાં કોવિડ નાઇન્ટીન કેસમાં થયેલા વધારાનું મુખ્ય પરિબળ જે એન વન છે, જેના લક્ષણમાં તાવ, સતત ઉધરસ, ઝડપથી થાકી જવું, બંધ નાક, વહેતું નાક, ઝાડા અને માથાનો દુખાવો થવો છે. આ સાથે જ તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર કેરળમાં સૌથી વધુ સાતસો ને અડસઠ નવા દર્દીઓ મળી આવતા ભારતમાં સક્રિય કેસોની સંખ્યા નવસો ને આડત્રીસ પર પહોંચી ગઈ છે અને આ નવું વેરિયન્ટ સૌપ્રથમ યુરોપમાં ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં જોવા મળ્યું હતું. નવા વેરિયન્ટનો પહેલો કેસ લક્ઝમબર્ગમાં નોંધાયો હતો, ત્યારબાદ તે ઇંગ્લેન્ડ, આઇસલેન્ડ, ફ્રાન્સ થઈને અમેરિકા પહોંચ્યો હતો અને હવે ભારતમાં તેના કેસ જોવા મળી રહ્યા છે. અમેરિકાના વૈજ્ઞાનિકોએ જે એન વન વેરિયન્ટને ખૂબ જ ખતરનાક ગણાવ્યું છે, કારણ કે રસીની પણ તેના પર કોઈ અસર થઈ રહી નથી. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.